અમદાવાદની વસ્ત્રાપુર પોલીસે મોજશોખ માટે વાહનોની ચોરી કરનાર બે સગીરની અટકાયત કરી છે, જેમાં પંદરથી સત્તર વર્ષના બંને સગીર ભેગા મળીને મોજશોખ માટે જાહેર જગ્યાએથી પાર્ક કરેલા એક્ટિવાની ચોરી કરતા હતા. જે બાદ એક્ટિવાને થોડા દિવસ ફેરવ્યા બાદ તેને બિનવારસી મૂકી દેતા હતા અથવા તો પૈસાની જરૂર પડે ત્યારે ઓછી કિંમતે વેચી દેતા હતા. સમગ્ર મામલે પોલીસે બંને સગીરની અટકાયત કરી વસ્ત્રાપુર સેટેલાઇટ અને બોડકદેવ પોલીસ સ્ટેશનના કુલ પાંચ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં રહેતા દંપતીએ ઊંચા વ્યાજની લાલચ આપી ગાંધીનગરના વેપારીને એક પોઈન્ટ અગિયાર કરોડનો ચૂનો લગાવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં ગાંધીનગર સેક્ટર એકમાં રહેતા નીતિરાજ પરમારનો સેટેલાઇટમાં અભિનંદન બ્રોકિંગ ચલાવતા દેવાંગ અને તેજલ ગાંધી સાથે સંપર્ક થતા તેઓએ શેરબજારમાં ઊંચા વળતરની લાલચ આપી પહેલા એક લાખનું રોકાણ કરાવ્યું હતું, બાદમાં એક પોઈન્ટ અગિયાર કરોડનું રોકાણ કરાવી છેતરપિંડી આચરી હતી. ત્યારે નીતિરાજે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અસારવા વિસ્તારમાં આવેલી માતા ભવાનીની વાવના સમારકામની માંગ સાથે સ્થાનિકોએ બેનર લઈ વિરોધ નોંધાવ્યો હતો, જેમાં અસારવા વિસ્તારમાં ચમનપુરા રોડ પર નવસો ત્રીસ વર્ષ જૂની માતા ભવાનીની વાવ આવેલી છે, જે વાવ સમારકામના અભાવે સાવ જર્જરિત થઈ ચૂકી છે અને અવારનવાર સ્થાનિક લોકો દ્વારા ભારતીય પુરાતત્વ વિભાગને આ વાવનું સમારકામ કરવા રજૂઆતો કરતા હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે, જેને પગલે સ્થાનિકોએ હાથમાં બેનરો લઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.